વલસાડ જિલ્લામાં આજે સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. વાપીમાં ભારે વરસાદથી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાણી ભરાઈ ગયા હતા અને વાપી અંડરપાસ ગરનાળામાં વરસાદી પાણી ભરાવો થતાં બંધ કરેલ Vapi railway station road. Vapi મુખ્ય બજારમાં દુકાનોમાં પાણી ભરાતા દુકાનદારો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. Story report by Jitendra Mahyavanshi, Vapi.
વલસાડ જિલ્લામાં આજ રોજ સવારથી ભારે વરસાદ આવી રહ્યો છે, જેમાં ઠેર ઠેર પાણીઓ ભરાયા છે. જેમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર પાણી ભરાયા છે. વાપી ટાઉનમાં મહાનગરપાલિકા વિસ્તારોમાં મુખ્ય બજાર રોડમાં અંડરપાસ અને રેલવે સ્ટેશન પર પાણી ભરાવાથી લોકો ભારે મુશ્કેલી વેઠી રહ્યા છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી વિશે પહેલા વરસાદમાં જ પોલ ખોલી નાખી છે, જ્યારે વાપી વિસ્તારોમાં ઘણી જગ્યાઓ પાણી ભરાય છે, દુકાનોમાં પણ પાણી ભરાયા છે.
આર્યકન્યા ગુરુકુળ પોરબંદર, નેવું એકરમાં ફેલાયેલો વિશાળ, ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ. સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા. અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે. ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે. અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે. અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે, જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે. ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે, જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે. અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશેષતા છે, પરંપરા છે. આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો. બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ, બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર.